નમસ્કાર મિત્રો, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજનો વિષય છે ગણિતની એક એવી સંખ્યા કે જેને એકથી દસ સુધીના બધા સંખ્યાઓ બધી જ સંખ્યાઓ વડે વિભાજિત કરી શકાય છે, એટલે કે એકથી દસ સુધીના બધા જ અંકો વડે ભાગી શકાય છે. એકથી દસ સુધીની સંખ્યાઓ વડે વિભાજિત કરી શકાય છે, એટલે કે એ બધી સંખ્યાઓ વડે ભાગી શકાય છે. આવી સંખ્યા કઈ હશે? તો શરૂઆતમાં જ્યારે ગણિતશાસ્ત્રીઓ પાસે આવી સંખ્યાઓ ન હતી ત્યારે એ લોકો જે છે એ ખૂબ મૂંઝાતા હતા અને આ એક ગણિતની મોટામાં મોટી સમસ્યા હતી કે એકથી દસ અંકો જે છે તેના વડે વિભાજિત કરી શકાય એવી સંખ્યા મળતી ન હતી. પરંતુ આપણા સદનસીબે ભારતના મહાન ગણિતશાસ્ત્રીએ આ સંખ્યા જે છે એને શોધી કાઢી અને જ્યારે આ સંખ્યાને ભારતના મહાન ગણિતશાસ્ત્રીએ શોધી કાઢી ત્યારે વિશ્વના જે ગણિતશાસ્ત્રીઓ હતા એને ખૂબ જ આઘાત લાગ્યો. તમને કદાચ જાણીને નવાઈ લાગશે કે ભારતના આ ગણિતશાસ્ત્રીએ આ સમસ્યાનો ઉકેલ કેવી રીતના મેળવ્યો. તો તેનો ઉકેલ તેમણે ભારતીય કેલેન્ડર જે છે એટલે કે સમય તેમાંથી મેળવ્યો. તેમણે શું કર્યું, ચાલો આપણે જોઈએ. તેમણે જોયું કે અઠવાડિયાના દિવસો કેટલા હોય છે, તો કે સાત. મહિનાના દિવસોની સંખ્યા કેટલી? સામાન્ય રીતે ત્રીસ. અને વર્ષ જે છે એમાં મહિનાઓની સંખ્યા કેટલી? તો કે બાર. તો આ સાત, ત્રીસ અને બાર, સાત દિવસો મહિનાઓના જે છે એના કુલ દિવસો ત્રીસ અને વર્ષના મહિનાઓ બાર, એટલે કે સાત ગુણ્યા ત્રીસ ગુણ્યા બાર, તો કેટલા થયા? બે હજાર પાંચસો ને વીસ, એટલે કે પચીસો ને વીસ થયા. આ એ જ મિત્રો સંખ્યા છે કે જેના વડે એકથી દસ સુધીના તમામ અંકો જે છે તેને વિભાજિત કરી શકાય છે, એટલે કે ભાગી શકાય છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, આ સંખ્યા જે છે એ શોધનાર વ્યક્તિ હતા ભારતના મહાન ગણિતશાસ્ત્રી રામાનુજ, શ્રીનિવાસ રામાનુજ. તો આ સંખ્યા જે છે બે હજાર પાંચસો ને વીસ એ સમયની લાક્ષણિકતા છે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ કે આ સંખ્યા જે છે એને તેના વડે દસે દસ સંખ્યાઓ જે છે એ કેવી રીતના વિભાજિત થાય છે. શરૂઆતની અંદર જોઈએ બે હજાર પાંચસો ને વીસ, એને જો આપણે એક વડે ભાગીએ તો બે હજાર પાંચસો ને વીસ જ મળે. બે હજાર પાંચસો ને વીસ છે એને જો આપણે બે વડે ભાગીએ તો એક હજાર બસો ને સાઠ મળશે. જો આપણે એને ત્રણ વડે ભાગીએ તો આપણને આઠસો ને ચાલીસ મળશે. જો આપણે એને ચાર વડે ભાગીએ તો આપણને છસો ને ત્રીસ મળશે. એટલે કે બે હજાર પાંચસો ને વીસ ભાગ્યા ચાર તો છસો ને ત્રીસ મળશે. બે હજાર પાંચસો ને વીસ ભાગ્યા જો આપણે પાંચ કરીએ તો આપણને પાંચસો ને ચાર મળશે. બે હજાર પાંચસો ને વીસ ને આપણે છ વડે ભાગીએ તો આપણને ચારસો ને વીસ મળશે. બે હજાર પાંચસો ને વીસ છે એને આપણે જો સાત વડે ભાગીએ તો આપણને ત્રણસો ને સાઠ મળશે. અને આ જ સંખ્યાને જો આપણે આઠ વડે ભાગીશું તો ત્રણસો ને પંદર મળશે. અને છે હવે જો આપણે બે હજાર પાંચસો ને વીસને નવ વડે ભાગીશું તો આપણને બસો ને એંસી મળશે. અને છેલ્લે બે હજાર પાંચસો ને વીસ છે એને જો આપણે દસ વડે ભાગીશું તો આપણને બસો ને બાવન મળશે. તો મિત્રો, આ એક ખૂબ જ સરસ મજાની આશ્ચર્યચકિત કરી દે તેવી વાત છે. તમને કદાચ વિચિત્ર લાગે, સંપૂર્ણ લાગે, પણ આ એક હકીકત છે અને એ સત્ય છે કે આ એક એવી સંખ્યા જે છે કે જેને એકથી દસ સુધીના તમામ અંકો વડે વિભાજિત કરી શકાય છે, ભાગી શકાય છે. અને આ સંખ્યા છે મિત્રો બે હજાર પાંચસો ને વીસ. તો આ માહિતી આપને ખૂબ સારી લાગી હશે, સરસ લાગી હશે. તો મારા વીડિયો જોતા રહો. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.